હજારો ભક્તોના આસ્થાના આસ્થા સાથે સંકળાયેલું પલવાડુમાં મેલડી માતાનું માતાજીનું જે મંદિર છે એ આજે સવારથી જ અહીંયા મંદિરને દૂર કરવા માટે અહીંયા આગળ તંત્ર પહોંચ્યું હતું અને સવારથી જ ક્યાંક ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીંયા આગળ ગોઠવાયો હતો. પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે ભક્તોનો જે સખત જે વિરોધ અત્યારે જે જોવા મળ્યો અને ભક્તો દ્વારા ક્યાંક આંસુ પણ વહેમાયા કે ભક્તો પણ રડી પડ્યા અને સાથે જ કહેવાય છે કે અત્યારે જે આ પલવાડા જે પલવાડી જે મેલડી માતાનું જે મંદિર છે એ મંદિરને દાંડી માર્ગના અધિકારીઓ સવારથી જ અહીંયા આગળ દૂર કરવા માટે પહોંચ્યા હતા અને સાથે જ કહેવાય છે કે અહીંયા આગળના જે સ્થાનિકો છે તેઓ અહીંયા આગળ એકઠા થયા હતા. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો સીધા દ્રશ્યો Charotar Avajના ફેસબુક લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છીએ અમે.
ત્રીસ વર્ષથી અશોકભાઈ.
શું નામ છે તમારું? અશોકભાઈ, શું માથાકૂટ છે?
માથાકૂટ એવું છે કે પટેલ મને પૈસા આલતો હતો પચીસ લાખ રૂપિયા કે તું મંદિર હટાવી લે, તને બીજું જગ્યા આલું, પાછળ ડેરી મારું જગ્યા મારું છે. તે કે હું મારું મંદિર નહીં હટાવું. મહેન્દ્રભાઈ જોડે અમે મિટિંગ કરેલી છે અને મને લઈ ગયા, કારણ કે પૈસા ખોનામાં અમને થોડા પાંચ ફૂટ જગ્યા આલ દો ખાલી, મારે નામે દસ્તાવ નહીં કરવાનું. મારા સંસદ સભ્ય બી કહ્યું કે પાંચ ફૂટ જગ્યા આલ દો ને પૈસા બનાવવાનું મંદિર હું આલું છું, ખાલી ડેરું બનાવવાનું. ઘનશ્યામ નારાયણ એવું કહે છે કે પૈસા લઈ લે, મને બોલાય મિટિંગ કરવા મહેન્દ્રભાઈ ટોકીજવાલા કે જોડે. હું પૈસા પકડ્યો નહીં. ગોધરા કાંડમાં મને લીધે મને સજા પડી. એ ભાઈએ પાંચ લાખ રૂપિયા મને આલ્યો. મારો અંદર જુવારનો ધંધો ચાલતો હતો, એને જમીન હું હાંચતો હતો એનું વર્ષોથી, ત્રીસ વર્ષથી ત્રીસ વર્ષથી હું મને સેવા કરતો હતો. હું ગોધરા કાંડમાં સજા પડી પાંચ વર્ષ, એ ભાઈએ બંડો મારી દીધા, પાંચ લાખ રૂપિયા બૈરા મોકલી દીધા ઘેર. હું આવ્યો છૂટીને. આ ડેરું હતું બહુ સદ્ય છે માતાના, જે માને લોકો પૂરું થાય છે. એને ભત્રીજો ખાલી મંદિર લાત મારેલો, એક જ મહિના માથે પરસાઈ આલી દીધા, એ મરી ગયો. હગ્ગો ભત્રીજો ને ઓફ થઈ ગયો અહીંયા આગળ.
મૂળ મુદ્દો શું છે અત્યારે? તમારે ભેગા કેમ થવું પડ્યું?
ઘનશ્યામ ઘનશ્યામ એવું કહે છે મંદિર હટાઈ લો.
કોણ એવું કે છે?
ઘનશ્યામ નારાયણ કહે છે અમે ભાજપને છે, અમે આરએસએસ સરકાર મારી છે, અયોધ્યામાં જવાના છે બધા. ઓગણીસો ને ઓગણત્રીસ તારીખ અયોધ્યામાં પકડાયેલો. હું રામ સેવક છું, હું દેશ માટે લડું છું. કોઈ બી હિન્દુ કોઈ હિન્દુ કોઈ ગરીબનું કામ હોય છે હું ત્યાં જાઉં છું. કોઈ હિન્દુનું કામ હોય છે હું ત્યાં જાઉં છું. ગરીબ દુખે દવાખાના કામ હોય છે.
અત્યારે કોણ હટાવવા આવ્યું છે આ મંદિર?
આ મામલતદાર સાહેબ આવ્યા છે, પ્રજાપતિ, મને કશું નહીં આલ્યા, કોઈ નોટિસ ડાયરેક્ટ આવી ગયા.
તમને કોઈ નોટિસ બોટિસ મળી છે?
અમારે કોઈ ભક્તોને ખબર નથી. હા બધા બોલાવો, આવી જાઓ, જાઓ ભાઈ ભાઈ ભાઈ,
બોલો બોલો.
બે મિનિટ ઉપર
ભાઈ બહાર નીકળા,
આજ રોજ
ભાઈ, હવે તમારે લોકોને કરવું હોય તો આમ જતા રહો.
ભાઈ બહાર નીકળના.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, ઓય બે મિનિટ શાંતિ રાખો,
ભાઈ, તમારે લોકોને કરવું હોય તો
જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે જે આ મંદિર છે આ મંદિરને જે હટા હાજી
આ ઘટના ત્રણ
હું પૂછીશ.
શાંતિ રાખો, કોઈ બોલશો નહીં.
ઉભા રહેજો.
ચલો, ઉભા રહેજો. શું નામ છે તમારું?
દીપક પ્રજાપતિ.
દીપકભાઈ, શું ઘટના બની છે? કેમ તમારે ભેગું થવું પડ્યું છે?
આજે જે આરએલબી શાખા દ્વારા જે રોડ રોડ શાખા દ્વારા જે અહીં ત્રણ મહિનાથી નોટિસ આપવામાં આવી હતી, અમે એમને રજૂઆત કરવા ગયા હમણાં સવારે કે અમને આ મંદિરના દબાણ બધું હટાવી દઈએ પણ મંદિર રવા દો, એવું અમે રજૂઆત કરી, પણ અમને ના પાડી કે મંદિર સાથે બધું તૂટશે. તો આરએલબી શાખાને મારે એટલું જણાવવું છે કે લાંભેલ લાંભેલ મંદિરથી જે રસ્તામાં જે દબાણ આવતા હોય પાંત્રીસ મીટર સુધીના, એ હટાવતા હટાવતા એ લોકો આવે ત્યાં સુધી અમે મંદિર મંદિર હટાવી લઈશું. અને બીજી વસ્તુ કે જ્યારે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થાય છે ત્યારે આણંદમાં મંદિર તોડવાની શરૂઆત પ્રથમ થાય છે, બરાબર?
આ દાંડી માર્ગ પર મંદિર જેવું કે છે, એ લોકોનું શું આવે?
દાંડી આ આરએલબી શાખા છે, બરાબર? વાસદ બી ત્યાં પેલું છે, મસ્જિદ છે રોડ ઉપર, તો એ બી તૂટવી તો જોઈએ ને. તો એમને કોઈ નિર્ણય નથી લેતા ને અહીં આગળ જ કેમ આવે છે? અમે એમાં એમને રજૂઆત કરી છે કે મંદિર રવા દો તમે.
અગાઉ કોઈ મંદિર ખસેડ્યા છે એ લોકો અહીંયા?
હે, અગાઉ એક મંદિર
ના, કોઈ અગાઉ મંદિર નથી હટાવ્યા,
અગાઉ કોઈ દબાણ
એ અગાઉ
બસ કઈ જ નહીં.
ખસેડ્યું છે ખરું આ રોડ ઉપરથી?
ના.
બે મિનિટ તમે શાંતિ રાખો. આગળ બી કોઈ દબાણ હટાવ્યા.
જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે સ્થાનિકોનું જે પ્રમાણે કહેવું છે, અહીંના આગળ જે ભક્તો છે એ ભક્તોનું જે પ્રમાણે કહેવું છે કે આ જે મંદિર છે આજે સવારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અહીંયા ગોઠવાયો હતો અને અહીંયા આગળના જે અધિકારીઓ છે તે અધિકારીઓ પણ અહીંયા આગળ આવી પહોંચ્યા હતા. પરંતુ અત્યારે હાઈ વોલ્ટેજ જે ડ્રામા જેવું અત્યારે આગળ સર્જાયું છે. આપણી સાથે એક સાહેબ છે જે છોડવા આવ્યા છે, આપણે તેમની સાથે વાત કરીશું આપણે તેમની સાથે વાત કરીશું. સાહેબ, આજે કયા પ્રકારને લઈને બંદોબસ્ત ગોઠવાયો છે? જે તમે લોકો અહીંયા શા માટે આવ્યા
અત્યારે જે કલેક્ટરમાંથી અમને આદેશ આવેલો છે કામગીરી કરવાનો, એ કામગીરી કરવા માટે અમે આવેલા છે.
અને શું કરવાના છો અત્યારે?
તેનો વિશેષ મારા અત્યારે જાણકારી નહીં અપાય.
પણ શું કરવાના છો સાહેબ? સાહેબ શું કરવાના છો અત્યારે કામગીરીમાં? હા સાહેબ અત્યારે તેમના ફોનમાં બિઝી છે, પરંતુ આ પ્રશ્ન પણ તેમને પૂછવો જરૂરી છે, કારણ કે આજે સવારથી જ અહીંયા આગળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીંયા આગળ ગોઠવી દેવામાં આવ્યો છે અને જે પ્રમાણે કહેવાય છે કે ભક્તો છે તેમનું ટોળું પણ અહીંયા આગળ ઉમટ્યું છે. હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ, મારી પાછળથી આપ દ્રશ્ય જો કે પોલીસના વાહનો સહિત પીઆઈ પીએસઆઈ સહિતનો જે બંદોબસ્ત છે તે અહીંયા આગળ ચુસ્તપણે ગોઠવી દેવામાં આવ્યો છે. આપ દ્રશ્યની અંદર જોવો છો, સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે કે આજે સવારથી જ અહીંયા જે માહોલ બન્યો હતો કે જે મંદિર છે તેને દૂર કરવાની જે વાતો આ વાતો આવી હતી અને સવારથી જ આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ત્યાં આગળ ગોઠવાઈ ચૂક્યો હતો અને કેટલાક હિન્દુ સંગઠનના જે આગેવાનો છે તે પણ અહીં આગળ પહોંચ્યા હતા. અત્યારે મહિલા પોલીસને પણ અહીં આગળ ખડે પગે અત્યારે રાખી દેવામાં આવી છે. પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે સતત અત્યારે જે એક પછી એક જે વિરોધ અત્યારે લોકોના ચાલુ છે, આપ દ્રશ્યની અંદર જોવો છો સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી.
જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે અહીંયા આગળ જે દાંડી માર્ગના જે અધિકારીઓ છે તે અહીંયા આગળ ઉપસ્થિત છે, આપણે તેમને પણ પૂછીશું. સાહેબ, આજે શા માટે અહીંયા આગળ બધી તમારી ટીમ અહીંયા આગળ લઈને આપણે ઉપસ્થિત થયા છો? આપણે કયા કારણ છે આજે?
અમને કામગીરી કરવાનો જે આદેશ છે એ કામગીરી કરવા માટે આવ્યા છે.
પણ શું કામગીરી કરવાની સાહેબ આજે?
દબાણ કાઢવાની કામગીરી કરવા આવ્યા છે.
દબાણ કાઢવાની. કયું આ મંદિરનું દબાણ જે છે,
જે અત્યારે દબાણ દૂર કરવાનો આદેશ છે એ કામગીરી કરવામાં આવ્યા છે. આનાથી વિશેષ હું તમને કશું નહીં કહી શકું અત્યારે.
કેટલા જણની ટીમ સાહેબ અત્યારે?
કામગીરી પતશે પછી અમે વિગતવાર તમને અહેવાલ આપીશું. અત્યારે કોઈ કામગીરી વિશે તમને વિગતવાર કોઈ જાણકારી નહીં આપી શકીએ.
જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે કહી રહ્યા છે કે દબાણની, તો દબાણ તો આ રોડ ઉપર કેટલા છે એ આપ સૌને પણ ખબર છે. આણંદથી જે લાંભેલ તરફનો જે રોડ છે ત્યાં આગળ દબાણો કેટલા છે એ સૌને ખબર છે. તો ફક્ત ને ફક્ત એક જ જગ્યાને શા માટે ટાર્ગેટ કરીને અત્યારે દબાણ દૂર કરવા માટે આ ટીમ પહોંચી છે તે એક ચર્ચાનો વિષય અત્યારે બન્યો છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો, સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી કે આજે જે આ મેલડી માતાજીનું જે મંદિર છે, આ મંદિર હજારો ભક્તોની આસ્થા સાથે સંકળાયેલું આ મંદિર છે અને તેને જે દૂર કરવાની જે અત્યારે માટે અહીંયા આગળ જે ટીમ પહોંચી છે, પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે તે અહીંયા આગળ ગોઠવી દેવામાં આવ્યો છે. બસ આ જ બાબત ઉપર સતત અપડેટ માટે અમારી સાથે જોડાઈ રહેજો. કેમેરામેન સાહિલ કુંભાણી સાથે હું છું મનન ઇંગુ, Charotar No Avaj.